ચાલો મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે અમારે કાકાના દીકરાના વહુનું શ્રીમંત છે, એટલા માટે વિવાહ પાર્ટી પ્લોટે જઈ રહ્યા છીએ. ચાલો મિત્રો, આ છે વિવાહ પાર્ટી પ્લોટની સામેનો રોડ, જે મોવિયા અને ગોંડલની વચ્ચે આ વાડી આવેલી છે, વિવાહ પાર્ટી પ્લોટ. આ તેનો વ્યૂ તમે જોઈ શકો છો. વાહનની અવર જવર ચાલુ છે સતત. અને આ છે વિવાહ પાર્ટી પ્લોટનું બોર્ડ, જે જોઈ શકાય છે. આ સામેની દુકાનો છે. રોડ ઉપરથી બીજા વાહનો પસાર પણ થાય છે. આ પાર્ટી પ્લોટ મોવિયા ગોંડલ રોડ વચ્ચે આવેલ છે અને આ પાર્ટી પ્લોટ તેમજ વાડીના માલિક શ્રી શશીભાઈ પટેલ છે, જેઓ મોવિયા ગામના વતની છે. અને આ અમારા કાકાના શેઠ છે અને મારા કાકાનું નામ દિલીપભાઈ અમરસિંહભાઈ ચૌહાણ, જે મંડપ સર્વિસનું કામ કરે છે. આ વિવાહ પાર્ટી પ્લોટ. ચાલો તો હવે હું તમને વિવાહ પાર્ટી પ્લોટના ગ્રાઉન્ડમાં લઈ જાઉં છું. આ છે સામેની કેબિન કે જ્યાં મંડપનો સ્ટાફ રહે છે.
તમે હિસકા ઉપર બેસી જાઓ, ચાલો મારે ઓલું લેવો છે ફોટો. જાઓ જલ્દી કઈ કા થોડો હિસકા ઉપર બેસી જાઓ તમે. ઓલા અહીંયા હાલો, 2 જ મિનિટ, જાઓ જલ્દી હાલો.
આ ગાર્ડનનો આકર્ષક નજારો જે તમે જોઈ શકો છો. સુંદર ગાર્ડન, આકર્ષક રમણીય અને સુંદર ગાર્ડન છે, જે ખૂબ જ જોવાલાયક છે. આ છે નાના ભૂલકાઓને રમવા માટેના હિંચકા, જ્યાં તમે જોઈ શકો છો. આ સામે છાવણી રૂમ જેવો ગેટ છે, છાવણી રૂમ કે જ્યાં માણસો વિશ્રામ કરી શકે અને બેસી શકે. આ છે લસરપટ્ટી. આ જુઓ તમે, આનંદ માણી રહ્યા છે, હિંચકા ખાઈ રહ્યા છે. અમારા જ પરિવારના સભ્યો છે. અમારે અહીંયા પ્રસંગ છે શ્રીમંતનો, એટલા માટે બધા વિવાહ પાર્ટી પ્લોટે ભેગા થયા છે.
ઉતરે જાવ.
બીજા હિંચકા હજી ખાલી છે, થોડાક બાળકો અંદર પણ છે સમાજની અંદર.
બાળપણ યાદ આવી જાય એવું આ વાતાવરણ છે અને સુંદર મજાના હિંચકા અને લસરપટ્ટી પણ છે, એ સ્પષ્ટ દેખાય છે. સામે બાકડા પણ છે કે જ્યાં બેસી શકાય છે. અને આ છે જૂના સમયનું જે તે સમયનું ગાડું, જે તમે જોઈ શકો છો. આ સરસ મજાની લોન, એકદમ આકર્ષક, રમણીય અને સુંદર નજારો છે. આ છાવણી રૂમ છે જ્યાં તમે બેસી શકો છો. આ છે વિવાહ પાર્ટી પ્લોટનો મેન વાડી આવી ગઈ તેનો નજારો છે. ખુરશીઓ પણ રાખવામાં આવેલ છે જે બેસવા માટે કામ લાગે છે.
બાકી આપો.
તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા વાહન પાર્કિંગ છે ગાર્ડનની પાસે. આ બેસવા માટેની ચેર રાખી છે. આ છે ગ્રાઉન્ડનો નજારો જે તમને સ્પષ્ટ દેખાય છે. સાથે સાથે આ ખુરશીઓ પણ છે અહીંયા જે બેસવા માટે છે. આ અમારા કાકા છે જે અહીં સામે બેઠા છે. આ અમારા બીજા રાજેશ કાકા છે, એ નીકળ્યા અત્યારે. આ અમારો પરિવાર છે, એના સભ્યો બધાય અવર જવર ચાલુ છે અને પબ્લિકનો જમાવડો સારી રીતે છે અને મહેમાન પણ ખૂબ જ આવેલા છે. આ બે ભાઈઓ પોતે વાતો કરે છે. આ છે એન્ટ્રી ગેટ. આ છે વાડીની અંદર જવાના પગથિયા. આ છે ડાઇનિંગ ટેબલ, જ્યાં અમારા પરિવારના સભ્યો બેઠા છે. અમારા કાકાની ખુરશી લગાવી દેવામાં આવી છે. અને આ છે કેટરસવાળા, જેઓ ફૂલે ફૂલ તૈયારીમાં છે. પોતાના ડાઇનિંગ ટેબલ ગોઠવી દીધા છે. લાઈવ રસોઈ ચાલુ છે.
ચાલો, આ મીઠાઈ તમે જોઈ શકો છો, જે મીઠાઈ બધા માણસોને, મહેમાન લોકોને જમવા માટેની. આ છે પંજાબી શાક છે, આ ચણાનું શાક છે. આ ગરમા ગરમ લાઈવ રોટલી બને છે, એમનો ચૂલો છે. આ દાળ ભાત, સલાડ, તેમના માટેની ચટણી, ભજીયા માટેની. જમવા માટેની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. સાથે સાથે વિધિનું કામ પણ શરૂ છે. આ છે ધાર્મિક અમારા કાકાના દીકરા, આ તેમના વહુ છે કે જેનું શ્રીમંત છે. આ અમારા કાકા અને કાકી અને બાજુમાં મારા ભાઈ રવિ છે, તે બધાની યાદી લખે છે. આ કાકાના દીકરાનો પ્રસંગ છે શ્રીમંતનો. આ એમની તસવીર છે. આ છે મારા બાપુજી અને મારા બા, કે જે લોકો આ ધાર્મિક અને કાજલને આશીર્વાદ દેવા માટે આવ્યા છે. મારા બાપુજી અમારા કાકા સાથે અને મારા મમ્મી સાથે વાત કરતા સ્પષ્ટ દેખાય છે,
આ બા, આ બાજુ જુઓ.
અહીંયા જો મારી સામે. તમે થોડાક આગળ આવો હજી.
તો એ લોકો આશીર્વાદ પણ આપે છે. આ છે અમારા કાકા, આ પણ અમારા કાકા છે. આ અમારા કાકાની દીકરી છે,
હા, તે એમ જ હોવું જોઈએ તો સારો આવે.
જે આ પ્રસંગના સહભાગી થયા છે અને ઉત્સાહભેર આ પ્રસંગ ખૂબ જ સારી રીતે જાય એ માટેની તડામાર તૈયારીઓ છે.
હાલો ઓલું એ તો એમ નો હાલે તમે.
આ અમારા બનેવી છે, જે અમારા કાકા છે એમના જમાઈ,
હા, હાથ ઊંચો કરો હમણાં તો.
આ એમના ભાણિયા છે અને એ લોકો મને સપોર્ટ કરે છે.
મને કે ટીવીની ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો અવશ્ય.
હા હા, બસ.
આ મારા ભાણુભાઈ છે. આ છે કેટરસનો સ્ટાફ કે જ્યાં અગાઉથી જ રાખેલ છે. આ મીઠાઈ તમે જોઈ શકો છો. આ કેટરસનો સ્ટાફ છે. આમ જુઓ, મોઢામાં પાણી આવી જાય એવી રસોઈ બનાવવામાં આવી છે. કેટરસવાળા પૂરેપૂરી તૈયારીમાં છે. તમે વ્યૂ જોઈ શકો છો કે જમવા માટેની વાનગીઓ તૈયાર થાય છે.
લઈ લ્યો, લઈ લ્યો.
આ છે તીખી મીઠી ચટણી.
હાલે નીવા.
ચાલો લોકો, તમે જોઈ શકો છો કે અહીંયા જો જમવાની પણ તૈયારી થઈ ગઈ છે ખૂબ જ. આ મારા મમ્મી જમે છે, આ છે મારા મિસિસ ને આ અમારા મોટા દીકરાના વહુ છે.
હાલે નીવા, આમ જો.
એમની દીકરી પણ એના ખોળામાં બેસી છે. આ બધા અમારા મહેમાન અને અમારો પરિવાર અત્યારે જમી રહ્યો છે. અત્યારે જમવાનું શરૂ થઈ ગયું છે. કમ્પ્લીટ મહેમાનો મીંડા છે જમવા અત્યારે. આ છે અમારા મહેમાન લોકો. હા, અમારા કાકા છે અને બધા અમારું કુટુંબ સાથે મળીને બધું પ્રસંગ જોરદાર જાય એ માટે તડામાર તૈયારી થઈ રહી છે.
જમવામાં બહુ મોડું થઈ ગયું છે.
જમવામાં બહુ મોડું થઈ ગયું છે.
ચાલો તો હવે આપણે બહારની તરફ નીકળી છે, વાડીના બહારના ભાગમાં. આ ચેર અગાઉથી જ ગોઠવી રાખવામાં આવી છે, જેથી કરીને માણસો વિશ્રામ કરી શકે. આ છે એન્ટ્રી ગેટ, જ્યાં વાહન પાર્કિંગ સામે છે, તે સ્પષ્ટ દેખાય છે. એ મહેમાન લોકો પોતે ચર્ચા કરે છે બેઠા બેઠા. આ ગાર્ડનનો નજારો છે, જોરદાર રીતે આકર્ષક અને રમણીય છે, એ સ્પષ્ટ દેખાય છે. આ અમારે શ્રીમંતનો જે પ્રસંગ છે એના સહભાગી અને અમારું પૂરું ફેમિલી છે, જે ખુશખુશાલ પોઝિશનમાં દ્રષ્ટિમાન થાય છે, જે આપ લોકો જોઈ શકો છો. જય માતાજી.